નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને સિત્તેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને વીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી એક હજાર ને પચીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એક રૂપિયો, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ઓગણચાલીસથી બારસો ને અગિયાર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી બારસો ને એકોતેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી બારસો ને દસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એકાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને આઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને સોળ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને તેતાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ સાતસો એકત્રીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી તેરસો ને ઓગણીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી એક હજાર ને ચાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને સાઠ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી બારસો ને એક્યાસી રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી બારસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને ઇઠોતેર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તેરથી બારસો ને છત્રીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો બ્યાસીથી બારસો ને નેવું રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છવ્વીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી બારસો ને પચાસ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી અગિયારસો ને નેવું રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.